સાબરકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ યથાવત છે. રાત્રિ દરમિયાન અહીંયા વરસાદ વરસ્યો હતો અને એ પણ ધોધમાર વરસાદ થયો. નીચાણવાળા વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા. વરસાદી પાણીને કારણે જિલ્લામાં ક્યાંક પાણી ભરાવાની સમસ્યા જોવા મળી તો ક્યાંક લોકોને ગરમીથી રાહત પણ મળી. ઉત્તર ગુજરાતમાં આગાહીને પગલે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વિજયનગરમાં ભારે વરસાદ પડ્યો. વિજયનગર નદી નાળા બે કાંઠે વહેવા લાગ્યા છે. સવારના 4થી લઈને 8 વાગ્યા સુધીમાં 60 mm વરસાદ પડી ચૂક્યો છે. ભારે વરસાદને લઈને ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. ડાંગર, મગફળી, કપાસ અને શાકભાજી જેવા પાકો ડૂબ્યા છે. ખેતરો પણ જાણે કે નદી વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો જોવા મળે છે. ખેતરો તરબોળ બની ગયા છે. માત્ર ગુજરાત નહીં, રાજસ્થાનમાં પણ ધોધમાર વરસાદ છે. રાજસ્થાનના ટોંક જિલ્લામાં ભારે વરસાદ બાદ અનેક ગામોમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અહીં રાહોલી ગામમાં ડેમ તૂટવાથી ગામમાં પાણી ઘૂસી ગયું. અચાનક પાણીનો પ્રવાહ આવવાથી ઘરો અને દુકાનો 6 ફૂટ સુધી પાણીથી ભરાઈ ગયા. વરસાદી પાણી ભરાઈ જવાથી કરોડોનું નુકસાન થયું. પાણીના જોરદાર પ્રવાહમાં ઘણા પશુઓ પણ તણાયા. ઘરો, દુકાનોમાં પાણી ભરાઈ જવાથી સામાન વરસાદના પાણીમાં ડૂબી ગયો. પ્રશાસને રાહત અને બચાવની કામગીરી યુદ્ધના ધોરણે આરંભી. તો સવાઈ માધોપુર જિલ્લો, જે રાજસ્થાનનો મહત્વપૂર્ણ જિલ્લો છે, ત્યાં પણ અત્યારે પૂરની સ્થિતિ છે. છેલ્લા 3 દિવસમાં ભારે વરસાદને પગલે જિલ્લાના ઘણા ગામડાઓ પાણીથી ભરાઈ ગયા છે. લગભગ 1.5 ડઝન ગામો પૂરની ચપેટમાં છે. ખાસ કરીને સુરવાલ ડેમ ઓવરફ્લો થવાને કારણે ડેમના નીચાણવાળા વિસ્તારમાં આવેલા આખા ગામડાઓ પાણીથી ભરાઈ ગયા છે. વિસ્તારમાં પાણીનો ભરાવો એટલો છે કે ગામ હોય, ઘર હોય, રસ્તા હોય કે ખેતરો, બધે જ પાણી જ પાણી છે. જિલ્લામાં ભારે વરસાદને પગલે 1.5 ડઝનથી વધુ ગામોની હાલત ખરાબ છે. આખું ગામ પૂરથી ખરાબ રીતે પ્રભાવિત થયું છે અને આવી સ્થિતિમાં આ ગામના લોકો ભારે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. ચોમાસાની આફતથી લોકોનું બધું જ બરબાદ થઈ રહ્યું છે. અહીં સવાઈ માધોપુરનો આ ખાસ જે રિપોર્ટ જે છે અમે આપને બતાવી રહ્યા છીએ, કારણ કે અહીંયા ટ્રેનો જે છે એ પણ પ્રભાવિત થઈ છે. તો ટોંક જિલ્લામાં 2 દિવસથી પડી રહેલા ભારે વરસાદને કારણે બનાસ નદીનો પ્રવાહ ઝડપી બન્યો છે. 2 દિવસ પહેલાની સરખામણીમાં બનાસ નદીમાં પાણીની આવક ઝડપથી વધી છે. બિસલપુર ડેમના 6 દરવાજા ખોલીને પાણીનો સતત નિકાલ થઈ રહ્યો છે. પાણીનું સ્તર સંપૂર્ણ ભરાવા ઉપરાંત બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. બિસલપુર ડેમના 6 દરવાજામાંથી 30,000 ક્યુસેક પાણીનો નિકાલ કરવામાં આવ્યો. એ જ પાણી ત્રિવેણીથી આવી રહ્યું છે અને ત્રિવેણી 3.90 મીટરના ઉછાળા સાથે વહી રહી છે. તો યુપીના ચંદોલીમાં ચંદ્રપ્રભા નદી ઉફાન પર છે. બાબુરી વિસ્તારમાં લોકો પૂરમાં ફસાઈ ગયા. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયું. અધિકારીઓએ લોકોનું રેસ્ક્યુ કર્યું. એક મહિલાનું 10 દિવસનું બાળક પણ પૂરમાં ફસાયું હતું. અધિકારીઓએ રેસ્ક્યુ કરી પૂર રાહત શિબિરમાં મોકલી આપ્યા.
તો મધ્યપ્રદેશના મંડલા જિલ્લામાં સતત વરસાદને કારણે નાળામાં પાણીનો પ્રવાહ વધ્યો હતો. ગ્રામજનો પોતાનો જીવ જોખમમાં મૂકીને નાળા પાર કરતા જોવા મળ્યા. કેટલાક લોકો પગપાળા વહેતા પાણીને પાર કરતા પણ જોવા મળ્યા, જ્યારે ક્યાંક લોકો હાથમાં બાઇક લઈને પાર કરવાનો પ્રયાસ કરતા જોવા મળ્યા, જ્યારે કેટલાક લોકો ટ્રેક્ટરની મદદથી નાળું પાર કરતા હોય એવું પણ જોવા મળ્યું. છત્તીસગઢમાં સતત વરસાદને કારણે નદીઓ અને નાળાઓમાં પાણીનો જોરદાર પ્રવાહ છે. મંડલાના ડિંડોરી, અનુપપુરમાં સ્થિતિ વકરી રહી છે. સતત વરસાદને કારણે નર્મદા નદીનું જળસ્તર ખૂબ જ વધ્યું છે. નર્મદા નદીનું પાણી ભયજનક સપાટીને વટાવી ગયું છે. નાનો રાપ્તા પુલ સંપૂર્ણપણે ડૂબી ગયો છે. પુલ ઉપરથી લગભગ 2 ફૂટ પાણી વહી રહ્યું છે. લોકો આ પુલ પર ચાલવા માટે આવતા હતા. હવે પુલની બંને બાજુ બેરિકેડ લગાવી દેવાયા છે. નર્મદા નદીના જળસ્તરમાં વધારાને પગલે માહિષ્મતી ઘાટ પાસે બનેલા નાના મંદિરો પણ પાણીમાં ડૂબી ગયા છે. અચાનક આવેલા પૂરને કારણે વહીવટીતંત્રએ નર્મદા કિનારે રહેતા લોકોને સતર્ક રહેવા અપીલ કરી. તો મધ્યપ્રદેશના મોરેનામાં છેલ્લા કેટલાક દિવસોથી સતત પડી રહેલા વરસાદને કારણે ચંબલ અને ક્વારી નદીઓમાં પૂરની સ્થિતિ છે. એક ડઝનથી વધુ ગામના રસ્તાઓ સંપૂર્ણપણે બંધ છે. મંદિરના મેળામાં હાજરી આપવા આવેલા શ્રદ્ધાળુઓ મંદિરમાં જ ફસાઈ ગયા, જેમને એસડીઆરએફની ટીમે બચાવી સલામત સ્થળે લઈ ગયા. ચંબલ નદીમાં અચાનક આવેલા પૂરને કારણે ચંબલ નદી ભયના નિશાનથી 1 મીટર ઉપર પહોંચી ગઈ હતી. તો છેલ્લા 3 દિવસથી ઝારખંડના સિમડેગામાં સતત વરસાદ વરસતા એક તરફ જનજીવન ખોરવાયું છે, તો બીજી તરફ તેણે સિમડેગાના કુદરતી સૌંદર્યમાં પણ વધારો કર્યો છે. વરસાદને કારણે સિમડેગાના પર્યટન સ્થળો દાનાગદ્દી, રાજાડેરા અને કેલાઘાટમાં પાણીનું સ્તર નોંધપાત્ર વધ્યું છે. એક તરફ પાણીના સ્તરમાં વધારાને પગલે સિમડેગાના દાનાગદ્દીની શંખ નદી પૂરમાં છે અને તે તેની સુંદર શૈલીમાં વહી રહી છે, તો બીજી તરફ બે પર્વતોથી ઘેરાયેલો કેલાઘાટ ડેમ સંપૂર્ણપણે ખીલી રહ્યો છે.